બ્લાઉઝ એવો બનાવો છે પણ ડિઝાઇનવાળો બ્લાઉઝ બનાવો છે પણ કટિંગ ફાવતું નહીં, વર્ક એવું આવ્યું છે, ડિઝાઇન એવી આવી છે, પ્રિન્ટ એવી આવી છે, કપાઈ જાય તો પછી સારું ના લાગે. આવા બધા ઘણા બધા પ્રશ્ન છે, ઘણા બધા પ્રોબ્લેમ છે, ઘણા બધા લોકોના મનમાં છે કે આનું કટિંગ કેવી રીતના કરીશું, આ બ્લાઉઝ છે આને કપાય નહીં, આના સાંધા નહીં આવે અંદર, તો શું કરીશું, કેવી રીતના સેટ કરીશું, કઈ રીતના આનું કટિંગ થશે. તો આપણે આ વિડીયોની અંદર એ જ જોવાના છે કે બ્લાઉઝનું કટિંગ કેવી રીતના કરવાનું, એ બી ડિઝાઇનવાળો બ્લાઉઝ, પ્રિન્ટવાળો બ્લાઉઝ, બરાબર છે. અને ખાસ કરીને ઘણા લોકોનું એવું કહે છે કે ચોલી ટાઈપનો બ્લાઉઝ બનાવવો છે તો આનું કટિંગ કેવી રીતના થશે અને આને શું પ્રોસેસ છે, શું કેવી રીતના ગણતરી છે અને શું શું ધ્યાન રાખવાનું છે, તો આપણે આ વિડીયોની અંદર એ જ જોઈશું. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયો. ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R Tailor, સ્વાગત છે આપણી ચેનલ P R Tailorમાં. સૌથી પહેલા પહેલા આપણે માપ જોઈ લઈએ બ્લાઉઝનું. તો ચૌદની લંબાઈ છે બ્લાઉઝની, છાતી છે આની ચોત્રીસ ઇંચની, કમર છે અઠ્ઠાવીસની, શોલ્ડર છે દસ ઇંચનો, આગળનું ગળું સાડા છ ઇંચનું, પાછળનું સાડા ત્રણ ઇંચનું છે. આ પાછળની ચેસ્ટ છે આની સાડા સોળની, આગળની ચેસ્ટ છે સાડા આઠ ઇંચની. આ ફોર ટક્સ બ્લાઉઝ છે, ચોલી ટાઈપનો બ્લાઉઝ છે આ. આમાં પ્રિન્ટ વાળો બ્લાઉઝ હોય કે વર્ક વાળો બ્લાઉઝ હોય તો આ બ્લાઉઝ આ રીતના કટિંગ કરવું પડે. આ જ્યારે પણ આવી રીતના કંઈ સિચ્યુએશન આવી હોય, કોઈ એવું કાપડ આવ્યું હોય તો આમાં આ જ રીતના બ્લાઉઝ બનાવી શકાય આપણાથી. તો શરૂઆત કરીએ આપના કટિંગની આપણે. તો જોઈએ આપણે કટિંગ. સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું છે, આ ડબલ કાગળ છે, ધ્યાન આપજો અહીંયા ગાડી આ ડબલ કાગળ છે. અહીંયા ગાડીની ખાસ વસ્તુ છે આમાં, કારણ કે આનીમાં થોડુંક કટિંગ અલગ પ્રકારનું છે, બરાબર. તો આમાં ચૌદ ઇંચની લંબાઈ છે, તો આપણે એક ઇંચ અંદર ઉમેરી દઈએ, પંદર ઇંચની લંબાઈ આની કરી દઈએ. તો ભાઈ બે નિશાન પાડી દઈશું, સીધી લીટી દોરાય એટલા માટે. પછી વાંકી ચૂકી રોટી રોટી લીટી દોરાય ને તો ના મજા આવે, વાંકી ચૂકું થઈ જતું રહે. હવે આ જે પંદર ઇંચની લંબાઈની લીટી દોરીને ત્યાં આપણે દસ ઇંચનો શોલ્ડર, જે બ્લાઉઝનું માપ લીધું હતું તેમાં દસ ઇંચનો શોલ્ડર હતો, અને અહીંયા જ આપણે પાંચ ઇંચનો દાખલા તરીકેના મૂંઢાનું માપ લઈ લઈએ અને અહીંયા બી પાંચ ઇંચનો જે શોલ્ડર હતો તે પ્રમાણે લઈ લઈએ. મૂંઢાનું માપ મેં દાખલા તરીકે એટલા માટે લીધું કે બાય પ્રમાણે પછી વધઘટ આપણે કરવાની છે. હવે આપણે આ આડી લીટી દોરી દીધી. અહીંયા ગાડી આપણે પાછળનો ભાગનું આ કટિંગ થઈ રહ્યું છે, એટલે પાછળની ચેસ્ટ આની કેટલી છે? સાડા સોળ ઇંચની, તો સવા આઠ ઇંચ થાય. તો સવા આઠનું નિશાન ને સવાનું દબાણ. હવે અહીંયા કમર આની કેટલી છે? અઠ્ઠાવીસની, તો અઠ્ઠાવીસના અડધા, તો અઠ્ઠાવીસના અડધા ચૌદ ને ચૌદના અડધા સાત, તો સાત ઇંચે નિશાન, એક ઇંચનો આપણે પાછળ ટક્સ લઈએ તે ને સવાનું દબાણ. આ બધું જ નિશાનો આપણે એકબીજા જોડે જોઈન કરી દેવાના, બિલકુલ પણ શરમાવાનું નહીં. આ એકબીજા જોડે જોઈન કરી લીધું, બરાબર. હવે આપણે આ મૂંઢાનો શેપ પણ આપણે અહીંયા ગાડી આપી દઈએ.
આ શેપ મેં આપી દીધો. હવે આ રહ્યો પાછળનો ભાગ, બરાબર. હવે આપણે આને શું કરીશું, કાપી નાખીશું. પણ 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 અહીં ધ્યાન આપજો, આપણે આમાં સિંગલ કાગળ જ કટિંગ કરવાનું છે, ડબલ નથી કાપવાનું. એટલે મેં આ સિંગલ જ કાગળ કટિંગ કરીશ, ડબલ કાગળનું કટિંગ કરવું નહીં. ચાલો, આપણે આ કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે આ કાગળને સાઈડ પર કરી દઈએ હમણાં. હવે આપણે આ પાછળની બેકનું જોઈ લઈએ. સૌથી પહેલાં પહેલાં આપણે પાછળનું આનું ગળું કેટલું છે, સાડા ત્રણ ઇંચનું. આપણે અડધો ઇંચનો ઉમેરી દઈશું, ચાર ઇંચનું કરી દઈશું અને અહીંયા અઢીનું પહોળું રાખીશું નીચેથી, કારણ કે થોડુંક ડિઝાઇનવાળું બનાવવાનું છે. લગ્નનો બ્લાઉઝ છે ને, થોડું ડિઝાઇનવાળો બનાવવો પડશે. તો આપણે ઉપરથી તો બેનું જ રાખવાનું, નીચેથી આપણે અઢીનું રાખીશું અને આને જોઈન કરી લઈશું. અહીંયા આપણે જે ડિઝાઇન દોરવી હોય તે દોરવાની ને આ સવાનું જે છે તે અહીંયા આપણે અડધું કરી દેવાનું અને અહીંયા આપણે ત્રણ પાછળ ચાર ઇંચનો ટક્સ આપણે જે લઈએ છીએ તે લઈ લેવાનો, બરાબર. ઊંચાઈમાં ચાર ઇંચ, પાછું પહોળાઈમાં નહીં, બરાબર. અહીંયા ગાડી આપણે આ પાછળનો ભાગનું કામ પત્યું. હવે આપણે આ આગળનો ભાગ જોઈએ. એના માટે મેં આ કાગળ લઈ લીધું છે. એના ઉપર મેં આવી રીતના પાછળની બેકને આવી રીતના મૂકી દઈશ ને આની એક વખત કોપી કરી લઈશ. ચાલો, આપણે આ કોપી મેં કરી લીધી છે. હવે આ પાછળની જે બેગ છે ને તેને મેં હટાવી દઈશ. હવે આપણો આ આગળનો ભાગ, બરાબર, આ પાછળનો ભાગ હવે સાઈડ પર, બરાબર. હવે એ પહેલા જે લોકોને બી આ રીતનું કટિંગ બધી જ વસ્તુ શીખવા માંગતા હોય ને ડિટેલ્સની અંદર, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, બંધ ગળું, બધી જ વસ્તુ, લાંબી બાય ટૂંકી બાય, બધી જ વસ્તુ ઘર બેઠા શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબરથી અમે અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે ઘર બેઠા. અથવા તો તમારે ફર્મા મંગાવવા હોય જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે, તે પણ કેશ ઓન ડિલિવરીમાં, તે પણ સો ટકા વોટરપ્રૂફ પ્લાસ્ટિકની અંદર ફર્મા રહેશે. સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી એ કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા ફર્મા મંગાવી શકો છો, અથવા તો તમે અમારા વિડીયો ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો. હવે આપણે આ જે આગળનો ભાગ આપણે આ કોપી કરીને એમાં સૌથી પહેલાં પહેલાં આપણે અહીં શોલ્ડર પરથી આમાં દસ ઇંચનું માર્કિંગ અહીં કરી લેવાનું. આ દસ ઇંચનું માર્કિંગ મેં કરી લીધું. હવે આ જે ભાગ ખરો નીચે કમરનો ભાગ, અહીં આપણે એક ઇંચનું માર્કિંગ આવી રીતના બે બાજુની ધાર પર કરી દેવાનું અને એને સીધી લીટી અહીંયા દોર દેવાની, બિલકુલ પણ શરમાવાનું નહીં, આંખો મીચીને દોર દેવાની. હવે આ એક ઇંચનો આપણે અહીંયા આગળ વધારો કર્યો ને, એવી જ રીતના આપણે એક ઇંચનો અહીંયા આગળ પણ વધારો સાઈડમાં પણ કરવાનો, બરાબર. આટલું કરી લીધા પછી હવે શું કરીશું, આ ચોત્રીસ ઇંચની ચેસ્ટ છે, બરાબર.
તો અહીંયા ગાડી આપણે સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કરીશું. એવી રીતના અહીંયા પણ સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કરીશું. આ સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કર્યું ને, અહીં સીધી લાઈન આને દોર દઈએ આપણે એક વખત. આ દોર દીધી મેં સીધી લાઈન. અહીંયા ગાડી મેં શું કરીશ, એક ઇંચ આ બાજુની સાઈડ ને એક ઇંચ મેં આ બાજુની સાઈડ, બંને બાજુ એક એક ઇંચનું માર્કિંગ કરીશ અને અહીંયાથી આને એકબીજા જોડે આવી રીતના આવી રીતના જોઈન કરી લઈશ. તો આ આપણો મેન ટક્સ આપણો આ તૈયાર થઈ ગયો. પણ હવે આ જે એક ઇંચ અહીંથી જતું રહેશે, એક ઇંચ આ જતું રહેશે, આ એક બે ઇંચ બંધ થઈ જશે તો આ નાનું થઈ જશે. તો એક ઇંચ મેં અહીંયા વધારો આ કર્યો. તો એને આપણે શું કરીશું, અહીંયાથી આપણે આ શોલ્ડર સુધીને ક્રોસમાં આવી રીતના જોઈન કરી લઈશું. આવી રીતના આવી રીતના આ ક્રોસમાં આપણે આને જોઈન કરી લીધું. હવે આ જે જે ભાગ છે આપણો, આ ભાગ અહીંથી આપણે આને અડધે સુધીને ક્રોસ આવી રીતના અડધું કરી લેવાનું. આ જે એક ઇંચ કર્યું ને, એ એક ઇંચ એ કર્યું ને તેનું અડધું કરી લેવાનું. અહીં સુધીને આપણે લાઈન દોર દેવાની. હવે આ જે ભાગ ખરો ને મેન પોઈન્ટ વચ્ચેનો, તો અહીંથી એક ઇંચ આપણે અહીંયા પોઈન્ટ પાડવાનો, એક ઇંચ આપણે અહીંયા પોઈન્ટ પાડવાનો. આ જે આપણો વચ્ચેનો ટક્સ થઈ ગયો. અહીંયા ચાપનું દબાણ થશે, એ ચાપનું દબાણ અહીંથી અહીં આવી જશે અંદર, બરાબર. હવે શું કરીશું કે આ જે વસ્તુ છે ને આપણા કમરનું માપ અહીંયા, તો અહીંયા એક ઇંચનું આપણે માર્કિંગ કરીશું. કમ, કારણ કે આ જે એક ઇંચ છે ને તે મેં અહીંથી લઈશ, બરાબર. એને મેં અહીંયા ગાડી ઉપર જોઈન કરીશ, પણ થોડુંક આપણે અડધો ઇંચનું અહીંયા ગાડી માર્કિંગ છોડ દેવાનું ને અહીંયા ગાડીથી જોઈન કરી લેવાનું આને આવી રીતના. દરેક નાની નાની વસ્તુ આમાં ધ્યાન આપવાની છે, બરાબર. આ પૈતું આને અહીંયા મેં જોઈન કરી, અડધો ઇંચ અહીંયા ગાડી વધારો કર્યો. હવે અહીંથી આ ભાગમાં અહીંયાથી નીચેથી આપણે અહીં સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કરીશું ને એક ઇંચનું બીજું માર્કિંગ કરીશું આવી રીતના, ને આને આવી રીતના ક્રોસમાં જોઈન કરી લઈશું આવી રીતના. જુઓ, આવી રીતના મેં અહીં જોઈન કરી લીધું, બરાબર. આ આપણો સાઈડનો ટક્સ થઈ ગયો. અહીંયા ગાડી પર મેં મૂંઢાનો ટક્સ જે આપણે લેવાનો છે એને આપણે અહીંયા લઈ લઈશું. હવે આ જે મૂંઢાનો જે આપણો શેપ છે તે તો આગળનો પાછળનો શેપ છે, તો આપણે અહીંયા ગાડી મૂંઢાનો શેપ પણ આપણે અહીંયા આપી દઈએ આવી રીતના. આપણે આ મૂંઢાનો શેપ મેં આપી દીધો. હવે મેં આને કાપી નાખીશ.
ચાલો, મેં આને કાપી નાખ્યું. હવે આપણે ગળાના નિશાન કરી લઈએ. સૌથી પહેલાં પહેલાં અહીંયા બે ઇંચનું ગળું ઉપરથી પહોળું રાખવાનું, અહીંયા સાડા છનું આપણે ગળું ઉતારવાનું છે ઉપરથી તે, અને અહીંયા બી બે ઇંચનું નિશાન પાડી દેવાનું. અહીંથી બે ઇંચનું ગણવાનું, હો, એ વસ્તુની ખાસ કાળજી રાખજો. ને આને ચોરસ પાડી દઈશું. અહીંયા જે આપણે ગોલ ગળું, ચોરસ ગળું, પંચકોણ ગળું જે આપવું હોય મન મરજી તે હાલ દેવાનું. હવે આપણે આમાં કેટલું આગળનું, આગળની ચેસ્ટ કેટલી હતી? સાડા આઠ. આપણે અહીંથી માપી લઈએ સાડા આઠ. અહીંયા માર્કિંગ આવ્યું, આપણે સવાનું એક્સ્ટ્રા ડબાન આવ્યું અહીંયા. ને આ જુઓ આટલું વધ્યું ને તે અહીંયા આપણે ટક્સ આવશે, આટલો આટલો આપણો ટક્સ આવશે. તો આપણે આ થઈ ગયું, બરાબર. એટલે આગળની ચેસ્ટ પણ થઈ ગઈ, પાછળની ચેસ્ટ પણ આપણી થઈ ગઈ. તો તમે ધ્યાન આપ્યું હશે કે મેં કયા ટક્સનું વધારો કઈથી લીધો છે, કયા ગાડી વધારો કર્યો છે, કેવી રીતના ટક્સ લીધો છે, એનું કાપડું કઈથી આવ્યું છે, આ બધી વસ્તુ નાની નાની તમે ધ્યાન આપેલી હશે. તો આ તો ચોલી ટાઈપનો ફોર ટક્સ બ્લાઉઝનો વીડિયો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વીડિયો શેર કરી દેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.